વડીયા પીજીવીસીએલ દ્વારા લોખંડના પોલ નવા ફીટ કરવામાં પોલમ પોલ. પોલના પાયામાં સિમેન્ટનો માલ પણ નથી નાખ્યો. આ પોલ ફિટ કર્યા બાદ અગિયાર મિલીમીટર વરસાદ પડતા એકથી દોઢ ફૂટના ખાડા થઈ ગયા. સિમેન્ટનો માલ નાખ્યા વગર ઊભા કરી દેવામાં આવ્યા અને ઉપરથી વાયરિંગ પણ પસાર કરી દેવામાં આવ્યું. હાલમાં પરિસ્થિતિ એવી છે કે નીચે કોઈ પુરાણ થયેલ નથી, જેથી આ પોલ ગમે ત્યારે ઝૂકી શકે છે. હાલ ઉપર જે સર્વિસ વાયર છે એના આધારે આ પોલનું બેલેન્સ હોય એવું લાગે છે. તંત્ર દ્વારા જો ઘટતું આવે તો સારું છે, નહીતર આ પોલ ગમે ત્યારે એક તરફ ઝૂકી જશે અને કોઈ અકસ્માત થવાની ભીતિ રહેવાની પૂરેપૂરી શક્યતા છે. અહેવાલ રાજુ કારિયા, Lokarpan.
આ તો ચાર પાંચ ફૂટ હોય તો આમાં સિમેન્ટનો માલ કેવું નહીં નાખવાનો?
આમાં કાંઈ દેખાતું નથી કાંઈ, કાંઈ નથી લાગતું.
માલ નાખ્યો એવું નથી લાગતું? આ આ જોખમી થાય ને તો આ પોલ પડે તો.
આ ઓલા મજૂરનો છોકરાને ખાલી પગ નો આવી ગયો, જોયું નહીં તમે?
હા, તો આમાં શું થાય આ વાવાઝોડા જેવું?
તો અકસ્માત સર્જે ને, એનો હેરાન કરી દે ને.
હમ તો તો આમાં આમાં તો નાખવો જ પડે ને સિમેન્ટનો માલ.
જીવતો વાયર છે, સો ટકા નાખવાનું જોઈએ ને, નાખે શું કરવાનું આપણે?
હમ સરસ, thank you.